vadodara શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની પ્રતિમાનું આગમન ઢોલ નગારા સાથે વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે vadodara શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલી ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની આગમન યાત્રા ભારે ઉત્સાહ સાથે યોજવામાં આવી હતી. આ આગમન યાત્રામાં vadodaraના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના પ્રમુખ તરંગ શાહ, ઉપપ્રમુખ આશય શાહ, યુવક મંડળના સભ્યો તથા ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં જોડાયા હતા, જ્યાં ગણપતિ બાપ્પા મોર્યાના નારાથી સમગ્ર પંડાલ ગુંજી ઉઠ્યો હતો.
એક, દો, તીન, ચાર. ગણપતિ બાપ્પા.
ચલો હવે આપણા બધાનો મેડમ આવી જાઓ. લાલભાઈ,
ઇન્દ્રપ્રસ્થના રાજા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપા ધૂમધામથી પધારી રહ્યા છે. સૌ લોકોએ વાજતે ગાજતે બાપાની આરાધના અને સ્થાપના કરી છે. ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણપતિ બાપાની આરાધના તો થાય જ છે, પણ એની સાથે સાથે આ વિસ્તારના ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા, જે ઘણા લોકો મંડપમાં પણ બેસાડે છે બાપાને, તો ઘરે પણ બેસાડે છે, એ બધા જ ગણપતિ બાપાના વિસર્જન વખતે અહીંયા સરસ મજાનું કુંડ બનાવવામાં આવે છે અને ત્યાં હજારો લોકો આવીને ગણપતિ બાપાનું વિસર્જન પણ કરે છે. એટલી સુંદર વ્યવસ્થા ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા થાય છે. ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવા મંડળ અનેક સેવાકીય કાર્ય પણ કરે છે. કોવિડમાં લોકોને ટિફિન આપવાનું હોય કે દવા પહોંચાડવાની હોય, અનેક સેવાઓ ઇન્દ્રપ્રસ્થ દ્વારા કરવામાં આવી. હાલ પણ vadodara શહેરમાં 3 જગ્યાએ ઇન્દ્રપ્રસ્થનું રસોડું 5 રૂપિયામાં દરેક વ્યક્તિ કોઈ પણ ત્યાં આરામથી ગરમ ગરમ જમી શકે છે, એટલી સુંદર વ્યવસ્થા ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. આજે ગણપતિ બાપાને આજે અહીંયા લાવવામાં આવ્યા છે. ગણપતિ બાપા આવતીકાલથી vadodaraમાં બિરાજમાન છે. ઇન્દ્રપ્રસ્થના રાજા પણ બિરાજમાન થવા જઈ રહ્યા છે. આપણે સૌ બાપાને પ્રાર્થના કરીએ, ગણપતિ બાપા, vadodaraમાં અતિવૃષ્ટિ વરસાદ ખૂબ પડ્યો છે, બસ હવે ખમૈયા કરો અને મારા vadodaraવાસી ઉપર કોઈ પણ વિઘ્ન ન આવે એવી બાપાને પ્રાર્થના કરું છું.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ઇન્દ્રપ્રસ્થના રાજા ગણેશ ઉત્સવ 2024 આજે ઇન્દ્રપ્રસ્થના રાજાનું ભવ્ય આગમન થયું છે. આજે એક આગવી નવું એક રથયાત્રામાં ભગવાન શ્રીજીનું આજે આગમન કર્યું છે. ઓડિશા સમાજ દ્વારા આ રથ આપવામાં આવ્યો હતો આજે, જેમાં આજે શ્રીજી બિરાજમાન થઈ ઇન્દ્રપ્રસ્થની ભૂમિમાં પધાર્યા છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા આ જ ગણેશ ઉત્સવથી આજે 5થી 5 વર્ષ પહેલા એક ધીમા કાર્યથી શરૂ કરેલું, આજે અનેક સામાજિક કાર્ય આજ મંડળ દ્વારા આ શ્રીજીની કૃપાથી જ કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ ઇન્દ્રપ્રસ્થ ગણેશ વિસર્જન કુંડ બી તૈયાર કરવામાં આવ્યો છે. સાથે એ 10 દિવસ દરમિયાન અનેક સામાજિક કાર્યો કરવામાં આવશે.
ઇન્દ્રપ્રસ્થનું જે શ્રીજી છે એનું આગમન દર વર્ષે ગજરાજ દ્વારા કરવામાં આવે છે. આ વખતે કેટલીક મર્યાદાઓ નડી છે.
આ વખતે કેટલાક કાયદાકીય કે વાઇલ્ડ લાઈફના કારણે પણ આપણે જે છે, આપણે કોઈ વિવાદમાં આ ઉત્સવ છે, જેને જે શ્રીજી જોશે કે કદાચ એમનું નહીં હોય, એમને કે આ વખતે નહીં ગજરાજની હાજરી હોય, તેથી આ નથી કર્યું. પણ અમે કોઈ મંડળ કોઈ વિવાદમાં કોઈની સાથે પડવા માંગતું નથી કે ભાઈ કાયદો કાયદાની રીતે નોટ્સ કંઈ પતાવી દો. 10 દિવસ એકદમ હર્ષો ઉલ્લાસ સાથે આની ઉજવણી કરવી.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ 2024, આ અમારું નવમું વર્ષ છે અને વર્ષોની પરંપરા પ્રમાણે અમે આ વર્ષે પણ અમારા ગણપતિ બાપ્પા ઇકો ફ્રેન્ડલી સ્થાપના કરવા જઈ રહ્યા છે અને ઢોલ તાસા નગારા સાથે અમે અમારા ગણપતિ બાપ્પાની સ્થાપના કરવા જઈ રહ્યા છે.
ખાસ કરીને ઉપસ્થિત કેવી રીતે?
સોરી?
આજે જે રીતે ઉપસ્થિત રંજનબેન હતા, એ રીતે સ્થાપના કેવી રીતે?
અમે અમારા આજે આ વખતે અમારો દર વર્ષે કંઈક ને કંઈક નવું આગવું પહેલ કરતા આવીએ છીએ. Ex member of parliament Shrimati Ranjanben Bhatt, જે અમારા માતૃતુલ્ય એવા રંજનબેન છે, એમના વરદ હસ્તે અમે આ રથની આહવાન શરૂ, એમના હાથ વરદ હસ્તે અમે આ રથની શરૂઆત કરી હતી અને એમના હસ્તે જ અમે અમારા ગણપતિ બાપાની અમારા પંડાલમાં સ્થાપના કરવા જઈ રહ્યા છે.
vadodaraવાસીને શું મેસેજ આપવાનો?
vadodaraવાસીને મેસેજ આપીએ છીએ કે અમે દર વર્ષની જેમ તમે તમારા ઘરે તમારા પંડાલમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરો કે જેના લીધે પર્યાવરણ જળવાઈ રહે. અને આ વર્ષે પણ અમે અમારા ગણપતિ બાપા માટે ઇન્દ્રપ્રસ્થનો કુંડ, ઇકો ફ્રેન્ડલી કુંડનું અરેન્જમેન્ટ કરી દીધી છે. તો vadodaraવાસીઓ, દરેક vadodaraવાસીઓને એક મેસેજ છે કે તમે તમારા ગણપતિ બાપાની વિસર્જન માટે અમારા સ્વચ્છ એવા પાણી કુંડમાં તમારા વિસર્જન માટે મોસ્ટ welcome છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.